મોરબી માળિયાના ચીખલી ગામે ચોરી કરેલી ગાયો કતલ માટે વેચી નાખતા કરાઈ પોલીસ ફરિયાદ. પોલીસે કુલ છ શખ્સોને ઝડપી લીધા છે, જેમણે ચૌદ પૈકી તેર ગાયો કતલ કરવા અન્યને વેચી નાખી હતી.
માળિયા પોસ્ટેમાં ફરિયાદી જલાભાઈ બાલુભાઈ સીઆરના હોય એવી હકીકત રજૂ કરેલ કે તેમની તથા સાહેબ બળદેવભાઈ મેવાડાની કુલ પચાસ ગાયો આ કામના આરોપી મુસ્તાક આમીનભાઈ લાદાણી અને આમીનભાઈ કરીમભાઈ લદાણીને સાથે મળીને પચાસ ગાયો ચરાવવા માટે આપેલ હતી. આ ગાયો પૈકીની ચૌદ ગાયો તેમની પરત નહીં મળતા તેમણે આ અંગેની ફરિયાદ લખાવી હતી, જે પૈકીની તેર ગાયો આ બંને આરોપીઓએ મુસ્તાક અને આમીનભાઈએ મળીને સહ આરોપીઓ રમજાન હારૂન જામ, અલાઉદ્દીન મુસા જામ, અબ્બાસ મુસાભાઈ મોવર, સાઉદ્દીન ઓસમાણભાઈ કજેડિયા નાઓને કતલ કરવા માટે આપી દીધેલ હતી અને આ ગાયોની કતલ કરી અને તેમણે એનું ડિસ્પોઝલ કરેલું હતું. જેથી આ કામે ગુનો દાખલ કરી અને ગુનામાં પશુ સંરક્ષણ અધિનિયમની કલમો ઉમેરી અને આગળની કાર્યવાહી તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર કે કે દરબારને સોંપવામાં આવેલ છે અને તેઓ આ કામે રિમાન્ડ માંગી અને કડક કાર્યવાહી કરશે એ પ્રમાણેની વિગત છે.